ભગવાન શ્રી ગુરુદત્તનો ચોથો અવતાર એટલે શ્રી સ્વામી સમર્થ કહેવાય છે. આજનો દિન એટલે શ્રી સ્વામી સમર્થના પ્રાગટ્ય દિન હોય અને ઉમરગામ સોળસુંબા ખાતે આવેલા તેમના મઠમાં ભક્તો ઉમટી પડ્યા હતા. સ્વામીના દર્શન માત્રથી મનની મનોકામના પૂર્ણ થાય છે. વિશાળ પટાંગણમાં બનેલા આ મંદિરનું નિર્માણ અગિયાર વર્ષ અગાઉ થયું હતું. આજે દૂર દૂરથી લોકો અહીં આવે છે અને સ્વામી પાસે મનની ઈચ્છા પૂર્ણ કરવા પ્રાર્થના કરે છે. અક્કલકોટ મહારાષ્ટ્રમાં એમનો મહિમા અપરંપાર છે. મહારાષ્ટ્ર અને ગુજરાતમાં એમના મઠ આવેલા છે. ઉમરગામ ખાતે આવેલા મઠમાં આવીને લોકોને એક અલૌકિક શાંતિ અને ભક્તિનો અહેસાસ થાય છે. મનની ઈચ્છા પૂર્ણ કરીને દુઃખ દૂર કરનાર શ્રી સ્વામી સમર્થનો મહિમા અપરંપાર.
આ મંદિર જે છે આજથી અગિયાર વર્ષ પહેલાં અહીંયા બાંધવામાં આવ્યું હતું અને અહીંયા જે પેલા મિલિંદ પોદ્દાર સાહેબ જે છે એમને ખાસ એમની ઈચ્છા હતી કે અહીંયા મંદિર થવું જોઈએ, સ્વામી સમર્થનું અહીંયા કંઈક ને કંઈક સ્થાન હોવું જોઈએ, તો એ પ્રમાણે અહીંયા મંદિર બાંધવામાં આવ્યું હતું. સ્વામી સમર્થનો મહિમા એવો છે કે દત્તપ્રભુનું જે છે, દત્તપ્રભુના અવતાર થયા છે, એમાંથી અને પહેલો અવતાર એ શ્રીપાદ શ્રીવલ્લભનો હતો, બીજો નરસિંહ સરસ્વતી મહારાજનો હતો, ત્રીજો અવતાર જે છે એ સ્વામી સમર્થ મહારાજનો હતો. સ્વામી સમર્થ મહારાજ ક્યાંથી આવ્યા, ક્યાંથી એ થયા એ કોઈને કંઈ ખબર નથી, પણ એમનો મહિમા અપરંપાર છે. એ જે પણ આપણે મનમાં ધારીએ કાં તો એ કરીએ એ દરેક દરેક વસ્તુનું અહીંયા ચોક્કસપણે પૂર્તતા થાય છે એવી અમને હજુ પછી સુધી પ્રચિત આવી છે.
આજે સ્વામી પ્રગટ દિન છે. સ્વામીનો આજે જન્મદિવસ છે. પ્રગટ દિન એટલે જન્મદિવસ જ કહેવાય, એટલે આ કાર્યક્રમ છે. આ ઉમરગામમાં દસ વર્ષ થઈ ગયા, આજે અગિયારમું વર્ષ બેઠું છે ને ભક્તગણ બધા આવે છે. એમનું મેઇન મંદિર છે તે અક્કલકોટ છે, સોલાપુર. સ્થાપના અગિયાર વર્ષ પહેલાં થઈ હતી, વસંત પંચમીના દિવસે થઈ. સ્વામી એટલે આ છે ને દત્તાત્રેય પરંપરા છે. દત્તાત્રેય ભગવાનનો ચોથો અવતાર છે, એટલે પહેલાં દત્તાત્રેય ભગવાન, પછી નરસિંહ સરસ્વતી, પછી શ્રીપાદ શ્રીવલ્લભ ને પછી સ્વામી સમર્થ.